થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં સઘન સારવાર. આવતીકાલથી કેન્સર તપાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મેગા મેડિકલ કેમ્પમાં આજે 5000થી વધુ લોકોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી હતી. તમામ રોગોની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સઘન સારવાર મળતા લોકોએ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદની સરકારી વિનયન કોલેજ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધારે નિષ્ણાંત તબીબોની ટીમો તેમના મેડિકલ સ્ટાફ સાથે હાજર રહી સારવાર આપી હતી. આ મેડિકલ કેમ્પમાં ન માત્ર સારવાર પરંતુ અત્યાધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી. કેન્સર તેમજ હૃદય રોગને લગતા રોગોને નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી હતી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલા તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગતો મેળવી હતી. શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં લોકોને સઘન સારવાર આપવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના નિષ્ણાંત તબીબોની ટીમ સારવાર આપી રહી છે. થરાદના લોકો સેવામાં કામમાં અગ્રેસર હોય છે. આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી જનસેવા એ જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈને સારવાર આપવામાં આવશે. આજે મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્ક્રીનિંગ થઈ રહ્યું છે, જેથી ગંભીર બીમારીઓમાં લોકોને રોગમુક્ત કરી શકાય અને આવતીકાલથી કેન્સર રોગની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે. સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે આરોગ્યની જાળવણી ખૂબ જ જરૂરી છે. વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના કારણે આજે ગંભીર બીમારીઓનું પ્રમાણ વધ્યું છે. થરાદ ખાતે આજે જ્યારે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, તેમાં લોકોને ઘર આંગણે સારવાર મળી રહી છે. આ પ્રકારના આયોજન બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી થકી આજે આયુષ્યમાન કાર્ડ મળ્યું છે, જે મુશ્કેલીઓમાં આપણને મદદરૂપ થઈ રહ્યું છે.